નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું દાંતીવાડા ડેમના અપડેટ. ઉપરવાસમાં વરસાદ બંધ થતાં હાલમાં આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક ત્રેપન ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો ત્યાસી પોઈન્ટ વીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો એકાવન ટકા જેવો નોંધાઈ રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા ઓગણત્રીસ અને ત્રીસ તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં અનેક વિસ્તારોમાં બે દિવસમાં વરસાદ નોંધાયો હતો. ઉપરવાસમાં વરસાદ બિલકુલ બંધ હતો, તેનાથી આવકમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો હજુ પણ બે દિવસમાં ઉપરવાસમાં માઉન્ટ આબુ, અંબાજી, અમીરગઢ એવા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. જય માતાજી.